નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું તમારી મનપસંદ ચેનલ રાઈટ આન્સરની અંદર. જી હા દોસ્તો, wrightanswer તમારા માટે આજ રોજ વિષય ગણિત તારીખ પાંચ દસ બે હજાર ચોવીસ એટલે કે એકમ કસોટી પાંચ તારીખની એનું ગણિતનું પેપર લઈને આવી ગયું છે. ધોરણ આઠ છે, સંપૂર્ણ સોલ્યુશન સાથેનું સંપૂર્ણ સાચું પેપર દોસ્તો, કોઈ જ ખોટી વાત નહીં, કોઈ તમને બનાવવાની વાત નહીં, કોઈ ખોટું પેપર નહીં દોસ્તો, જે છે એ જ પેપર લઈને તમારા માટે આવી ગયું છે. એમાં પ્રશ્ન નંબર એક અ છે જોડકા જોડો. જે પણ મિત્રો હજુ સુધી ગાઈડ એપ ડાઉનલોડ નથી કરી એ લોકો ગાઈડ એપ ડાઉનલોડ કરી લેજો, ખજાનો છે લૂંટી લેજો દોસ્તો, કારણ કે જે લોકો કરી છે એમને એમને ખ્યાલ છે, એમના માટે હું કશું કહેતો નથી, પણ જે લોકો નથી કરી કમેન્ટમાં જો તમને કંઈ કચાશ લાગે દોસ્તો તો સો ટકા તમે મને જણાવજો, તમે બિંદાસ મને કહી શકો છો કમેન્ટ બોક્સમાં દોસ્તો. આ ખજાનો છે લૂંટી લેજો અને અહીંયા આખું પેપર તમને પીડીએફ સ્વરૂપે ગાડી એપ ગાઈડ એપમાં મળી જશે. જે પણ મિત્રો હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી લોકો ચેનલ સબસ્ક્રાઇબ કરીને વિડીયોને લાઈક કરવાનું ભૂલવાનું નથી. ચલો પ્રશ્ન નંબર એક અ જોડકા જોડો દોસ્તો. પહેલા નંબરનો છે જૂથનો નિયમ છે, તો અહીંયા આવશે એની સાથે બી જોડાશે, પછી બી ની સાથે દોસ્તો સી જોડાશે અને સી ની સાથે એ જોડાશે. ચલો આ કોઈને આ જોડકા પૂછાયું હશે તો એનું પણ આપણે જોઈ લઈએ. અહીંયા જુઓ પાંચ છેદમાં અહીંયા છપ્પાનું રહી ગયું છે તો આપણે પાંચ છેદમાં પાંચ લઈ લઈએ છીએ. સરવાળા માટેનું તટસ્થ ઘટક તો એની સાથે બી જોડાયેલું છે, બી ની સાથે અહીંયા સમય સંખ્યા સી જોડાયેલું છે અને સી ની સાથે દોસ્તો અહીંયા જોડાયેલું છે ત્રણની સાથે પહેલાની સાથે બી જોડાયેલું છે, બીજાની સાથે પાંચ છેદમાં પાંચ જોડેલું છે અને ત્રીજાની સાથે ગુણાકાર માટેની તટસ્થ સંખ્યા એક જોડેલી છે. ચલો આગળ જોઈએ વિભાગ નંબર ચારની વાત કરીએ, વિભાગ નંબર ત્રણની વાત કરીએ તો એમાં કશું જ અઘરું નથી. પહેલામાં આવશે જૂથનો નિયમ, બીજામાં આવશે ક્રમનો નિયમ અને ત્રીજામાં ગુણાકાર માટેની તટસ્થ સંખ્યા. ચલો આગળ જોઈએ દોસ્તો કે સાદુરૂપ આપુના દાખલા છે, સંપૂર્ણ સમજણ સાથેના તમને હાથથી ગણીને પૂરી સમજણ સાથે એપમાં મળી જશે દોસ્તો. અહીંયા જો આપવા રહો તો વીડિયો લાંબો થઈ જાય છે અને વીડિયો લાંબો તમને ગમતો નથી, તમારે વારે ઘડીએ સ્ટોપ કરીને જોવું પડે છે, બહુ તકલીફ પડે છે, હું જાણું છું. આ પણ આખો પ્રશ્ન નંબર બે તમને એપમાં મળી જશે અને પ્રશ્ન નંબર બે બી પણ તમને એપમાં મળી જશે. ચલો સમાંતર બાજુ ચતુષ્કોણની સામસામેની બાજુ એક જ જોડ પરસ્પર સમાંતર હોય છે, ખોટું. સમલંબ ચતુષ્કોણમાં પાસપાસની બાજુઓની બંને જોડ સમાન લંબાઈની હોય છે, એ પણ ખોટું. ત્રીજું દોસ્તો સાચું બનશે, ચોથું પણ સાચું બનશે, પાંચમું બનશે ખોટું, છઠ્ઠું બનશે ખોટું, સાતમું બનશે સાચું, આઠમું સાચું અને નવમું બનશે સાચું. ચલો અહીંયા દાખલો છે, સરસ મજાની સમજૂતી સાથે આપમાં આપેલો છે. આ દાખલો પણ સરસ મજાની સમજૂતી સાથે આપમાં આપેલો છે, તમને સમજાવું છું કઈ રીતે આપેલો છે. આ દાખલો પણ સરસ મજાની સમજૂતી સાથે આપમાં આપેલો છે. ચલો પ્રશ્ન નંબર પાંચમાં સવાલના જવાબ છે કે પેલું આવશે કે અહીંયા એક આલેખ આપેલો છે, એ આલેખમાં બેકરીની કઈ વસ્તુ સૌથી વધુ યુવાનોને પ્રિય છે? તો જો આ ચાલીસ ટકા જગ્યા રોકેલી છે તો બિસ્કિટ સૌથી વધારે પ્રિય છે. કેટલા ટકા યુવાનોને કેક પસંદ છે? તો કેક પચીસ ટકા યુવાનોને પસંદ છે. કેટલા ટકા યુવાનોને બ્રેડ પસંદ છે? તો બ્રેડ છે ત્રીસ ટકા યુવાનોને પસંદ. અને જો પચાસ યુવાનોને કેક પસંદ હોય તો કુલ કેટલા યુવાનોને સર્વે કરેલ હશે? હવે અહીંયા આપણે દાખલો ગણવાનો છે કે પચીસ ટકાએ પચીસ ટકાએ પચાસ હોય તો સો એ કેટલા? તો સો ગુણ્યા પચાસ છેદમાં પચીસ, તો પચીસ દુ પચાસ, તો સો દુ બસો, તો બસો યુવાનોનો સર્વે કરેલો હશે. ચલો, જેને આ પૂછાયું એ લોકો જોઈ લો, કયા માધ્યમ દ્વારા સૌથી વધુ બાળકો શાળાએ જાય છે? તો એમાં આવશે બસના માધ્યમ દ્વારા. પછી કયા બે માધ્યમો દ્વારા સરખી સંખ્યામાં બાળકો શાળામાં આવે છે? તો સાહીઠ અને સાહીઠ, એટલે ચાલતા અને સાયકલ બે સરખા છે, ચાલતા અને સાયકલ. ચલો, ત્રીજો પ્રશ્ન છે, શાળાએ જવા કયા માધ્યમનો બાળકો ઓછો ઉપયોગ કરે છે? તો સૌથી ઓછો ઉપયોગ કરે છે રિક્ષાનો, તો અહીંયા આવશે ત્રીજાનો જવાબ રિક્ષા. અને ચોથું છે, જો કાર દ્વારા અઢાર બાળકો શાળામાં આવે છે તો શાળામાં બાળકોની સંખ્યા કેટલી હશે? તો ચાલો દોસ્તો, ચોથો સવાલનો જવાબ જોઈએ. તો અહીંયા જો એસી, આપણે અહીંયા જોઈ લઈએ કે ભાઈ એસી બાળકોએ અઢાર આવે છે તો ત્રણસો સાહીઠે કેટલા આવે? તો ત્રણસો સાહીઠ ગુણ્યા અઢાર છેદમાં આપણે કરીશું એસી, શૂન્ય ગઈ શૂન્ય ગઈ. હવે અહીંયા આપણે અઢારને પહેલા ભાગીશું તો ચાર નવા છત્રીસ ને ચાર દુ આઠ, બરાબર? તો બે નવા અઢાર, તો નવે નવે એક્યાસી બાળકો દોસ્તો, બાળકોની કુલ સંખ્યા કેટલી હશે? એક્યાસી, એમાંથી અઢાર બાળકો આવે છે. ચલો પ્રશ્ન નંબર ત્રણની વાત કરીએ. પ્રશ્ન નંબર ત્રણમાં શું છે? તો સૌથી વધારે બાળકોને કયું પસંદ સંગીત પસંદ છે? તો હળવું સંગીત આવશે, બીજામાં દસ ટકા જવાબ આવશે, ત્રીજામાં આવશે લોક સંગીત, લોક સંગીત એ છે ત્રીસ ટકા, અને હળવું સંગીત, હળવું સંગીત એ છે ચાલીસ ટકા, બરાબર? હવે અહીંયા શું કહે છે, વીસ લોકો શાસ્ત્રીય સંગીત પસંદ કરે છે તો કેટલા લોકોની મોજણી થઈ હશે? તો દસે વીસ, તો સોએ સો એ કેટલા? તો સો ગુણ્યા વીસ છેદમાં દસ, શૂન્ય ગઈ શૂન્ય ગઈ, તો સો દુ બસો લોકો હશે, બરાબર? ચલો ત્યારે અહીંયા આપણે આ પતી ગયું પ્રશ્ન નંબર છ અ. આ આખો તમને મળી જશે એપમાં અને આ આખો જ મળી જશે એપમાં. જોઈ લઈએ એપમાં દાખલા કઈ રીતે ગણેલા છે. જો તમારા માટે સરસ મજાના દાખલા આવી રીતે આપણે ગણેલા છે. જો તમને અહીંયા આનો જવાબ માઇનસ એક છે, પ્રશ્ન બેનો જે દાખલો છે એને આપણે પદ છૂટા પડીને સમજાયા છે, બરાબર? આગળ જોઈએ આપણે, તમને જે લાસ્ટમાં પેલું બતાવ્યું આ પહેલો, બીજો અને આ ત્રીજો દાખલો, બોતેરની વાત કરી પ્રશ્ન નંબર છ ની, બરાબર? અહીંયા બહિષ્કોણના માપનો સરવાળો, બહિષ્કોણનો માપ, બધા જ દાખલા તમને દોસ્તો અહીંયા ખૂબ જ સરસ મજાના મળી જશે. તો દોસ્તો આજનો વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં ખાસ જણાવવાનું છે. સૌને જય હિન્દ, જય ભારત, ટાટા, બાય બાય, આવજો.